નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌ પ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. અને જે દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છે, આ દસ પ્રશ્નોની અંદર જે પાંચ પ્રશ્નો છે એ બંધારણના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપવાનો છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોના દ્વારા મ્યુઝિયમ્સ ઓફ ગુજરાત ન્યૂઝલેટરના પ્રથમ વિશેષાંકનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે મુળુભાઈ બેરા, જેઓ આપણા ગુજરાતના પ્રવાસન મંત્રી છે, સાંસ્કૃતિક મંત્રી છે અને પર્યાવરણ મંત્રી છે. તો ગાંધીનગર ખાતેથી પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ હેઠળની જે પુરાતત્વ અને સંગ્રહાલયની કચેરી એની Museum of Gujarat mobile application launch કરવામાં આવી હતી. સાથે જ મંત્રી મુળુભાઈ દ્વારા મ્યુઝિયમ ઓફ ગુજરાત ન્યૂઝલેટરના પ્રથમ વિશેષાંક છે એનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ન્યૂઝલેટર પુરાતત્વ અને સંગ્રહાલય કચેરી દ્વારા કરવામાં આવેલી રચનાત્મક કામગીરીની માહિતી રૂપે ત્રણ માસે પ્રકાશિત કરવામાં આવશે. મ્યુઝિયમ ઓફ ગુજરાત એપ્લિકેશન એ મોબાઈલ ઓડિયો ગાઈડ પ્રકારની બનાવવામાં આવી છે. આ એપ્લિકેશનની મદદથી મ્યુઝિયમની મુલાકાતે આવતા નાગરિકો ત્યાં પ્રદર્શન ગેલેરીમાં પ્રદર્શિત કરેલા એકમો સહિત સંપૂર્ણ સંગ્રહાલયની તમામ માહિતી સાંભળી શકશે.
આ એપ્લિકેશનમાં ઓડિયો ગાઈડ માત્ર gujarati જ નહીં પરંતુ અંગ્રેજી ભાષામાં પણ ઉપલબ્ધ છે. હાલમાં આ એપ્લિકેશનમાં બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરીની ઓડિયો ગાઈડ ઉપલબ્ધ છે અને ભવિષ્યમાં ગુજરાત સરકાર હસ્તકના તમામ સંગ્રહાલયોનો આમાં સમાવેશ કરવામાં આવશે. જો સંગ્રહાલયની વાત આવીને તો મને યાદ આવે છે કે આપણા ગુજરાતનું સૌથી મોટું સંગ્રહાલય એટલે કે મ્યુઝિયમ છે એ Baroda Pictures and Arts Gallery છે અને અઢારમી મે છે ને એને વર્લ્ડ મ્યુઝિયમ ડે તરીકે ઉજવવામાં આવે છે. શું તમને ખબર છે કે આપણા ભારતમાં સૌથી મોટું મ્યુઝિયમ કયું છે? જો ખ્યાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ત્યારબાદનો ક્વેશ્ચન, દર વર્ષે ગોવા મુક્તિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે ઓગણીસ ડિસેમ્બર છે, એને ગોવા મુક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો ઓગણીસ ડિસેમ્બર ગોવા મુક્તિ દિવસ તરીકે મનાવવામાં આવે છે, કેમ કે તે સાડી ચારસો વર્ષના પોર્ટુગીઝ શાસન બાદ ભારતીય સશસ્ત્ર દળોએ ઓગણીસો ને એકસઠમાં ગોવાને મુક્ત કર્યાને તે દિવસને ચિહ્નિત કરે છે. બે હજાર ત્રેવીસ એ ગોવાની આઝાદીના બાસઠ વર્ષ છે. ઓગણીસો સુડતાલીસમાં ભારતને અંગ્રેજો પાસેથી આઝાદી મળ્યા પછી પણ પોર્ટુગીઝોએ ગોવા છોડવાનો ઇનકાર કર્યો હતો. એમણે એવું કહેતા હતા કે ગોવા સાંસ્કૃતિક અને ધાર્મિક રીતે ભારતના બાકીના ભાગથી અલગ છે. ગોવા, દમણ અને દીવ આ ત્રણ પોર્ટુગીઝ પ્રદેશો પર આક્રમણ કરવા માટે ઓપરેશન વિજય શરૂ કરવામાં આવ્યું હતું. ગોવા, દમણ અને દીવ. માનવામાં આવે છે કે ભારતીય સશસ્ત્ર દળનું આ પ્રથમ ત્રિસેવા ઓપરેશન હતું. ભારત સરકાર એક ડિસેમ્બર ઓગણીસો એકસઠથી લશ્કરી કાર્યવાહી કરવા માંગતી હતી, પરંતુ છત્રીસ કલાકની લશ્કરી કાર્યવાહી થઈ જે અઢાર ડિસેમ્બરથી શરૂ થઈ અને ઓગણીસ ડિસેમ્બરે સમાપ્ત થઈ હતી. હવે ગોવાની વાત કરી, તમને ખબર છે ગોવા સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખો. ગોવાનું કેપિટલ પણજી છે, સીએમ પ્રમોદ સાવંત છે, ગવર્નર છે પીએસ શ્રીધરન પિલ્લઈ અને એની હાઈકોર્ટ બોમ્બે લાગુ પડે છે. આ ઉપરાંત ગોવાની આપણે વાત કરી રહ્યા છીએ તો ગોવા છે એ ભારતમાં પ્રથમ એવું રાજ્ય છે જે પોર્ટુગીઝના સમયથી યુનિફોર્મ સિવિલ કોડ ધરાવે છે. આ ઉપરાંત ગોવા ભારતનું વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનામાં નાનું રાજ્ય છે, ભારતનું પ્રથમ હડકવા મુક્ત રાજ્ય છે. આ ઉપરાંત એ પણ યાદ રાખજો કે ભારતનો પ્રથમ જીઆઈ સ્ટોર ગોવામાં ખોલવામાં આવ્યો. ભારતમાં પ્રથમ આંતરરાષ્ટ્રીય લો યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવશે. મોપા ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? મોપા ઇન્ટરનેશનલ એરપોર્ટ મનોહર પારીકર કરવામાં આવ્યું છે. તો આ બધી ગોવાની બાબતો છે અને ગોવામાં પર્પલ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. આગળ વધીએ આપણે.
સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, તમારે જે તે જોવાનું બાકી હોય જોઈ લેજો. પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો. ફ્લાઇંગ વિંગ ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેટર, તાજેતરમાં જ આપણું ડીઆરડીઓ છે, Defence Research and Development Organisation, અને કર્ણાટકના ચિત્રદુર્ગમાં ચિત્રદુર્ગમાં ઓટોનોમસ ફ્લાઇંગ વિંગ ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેટરની ફ્લાઇટ ટ્રાયલ સફળતાપૂર્વક હાથ ધરી છે. ફ્લાઇંગ વિંગ ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેટર એક સ્વદેશી હાઈ સ્પીડ માનવરહિત હવાઈ વાહન છે. તે ડીઆરડીઓના એરોનોટિકલ ડેવલપમેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ દ્વારા ડિઝાઇન અને વિકસિત કરવામાં આવ્યું છે અને બે હજાર ને બાવીસના જુલાઈ મહિનામાં આની પ્રથમ ઉડાન કરવામાં ભરવામાં આવી હતી. ઓકે, તો એ યાદ રાખજો. ડીઆરડીઓની આપણે વાત કરીએ છીએ, Defence Research and Development Organisation, એક જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનમાં એની સ્થાપના કરવામાં આવી અને એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. તમારે કહેવાનું છે એના અધ્યક્ષનું નામ શું છે? બલસ્ય મૂલમ વિજ્ઞાનમ એ તેનો મુદ્રાલેખ છે, આ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો, તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં યુનાઇટેડ નેશન્સે કયા વર્ષને કેમેલિડ્સનું આંતરરાષ્ટ્રીય વર્ષ એટલે ઊંટનું આંતરરાષ્ટ્રીય વર્ષ જારી કર્યું છે, જાહેર કર્યું છે? તો જવાબ આવશે બે હજાર ને ચોવીસનું વર્ષ, International Year of Camel Camelids. Okay, પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. તો યુનાઇટેડ નેશન્સે બે હજાર ચોવીસને કેમેલિડ્સનું આંતરરાષ્ટ્રીય વર્ષ જાહેર કર્યું છે. અહેવાલમાં એવું જણાવાયું છે કે આ પ્રાણીઓ વિશ્વભરના ઘણા સમુદાયો માટે ખાદ્ય સુરક્ષા, પોષણ અને આર્થિક વૃદ્ધિમાં ફાળો આપે છે, એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ વર્ષ લોકોને નેવુંથી વધુ દેશોમાં પ્રતિકૂળ વાતાવરણમાં આજીવિકા માટે કેવી રીતે ઊંટો ચાવીરૂપ છે તે અંગે પણ જાગૃત કરશે. તમને ખબર છે ને, બે હજાર ત્રેવીસ આ વર્ષ છે એને મિલેટ્સના વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઊંટ છે વિશ્વભરના વિવિધ સમુદાયો માટે મજબૂત સાંસ્કૃતિક અને સામાજિક મહત્વ ધરાવે છે. કેમિલેટ્સ એ કેમિલેડે પરિવારનો ઉલ્લેખ કરે છે, જેમાં ઊંટ, લામા, અલ્પાકાસ, ગુઆનાકોશ, વિકુનાસ આ બધાનો સમાવેશ થાય છે. તેઓ શુષ્ક અને ઊંચાઈવાળા વાતાવરણમાં એમના નોંધપાત્ર અનુકૂલન માટે જાણીતા છે. એકચ્યુઅલી એને બે જૂથોમાં વર્ગીકૃત કરી શકાય, તો ઓલ્ડ વર્લ્ડ કેમિલેટ્સ અને ન્યૂ વર્લ્ડ કેમિલેટ્સ. હવે જે ઓલ્ડ વર્લ્ડ કેમિલેટ્સ છે તે ઉત્તર આફ્રિકા, મધ્ય એશિયામાં જોવા મળતા સાચા ઊંટ છે, જેમ કે ડ્રોમેડરી ઊંટ એક ખૂંદવાળું જે છે એ, અને બેક્ટેરિયલ ઊંટ જે બે ખૂંદવાળા છે.
હવે દક્ષિણ અમેરિકન કેમલિડ્સ છે ને એ ન્યૂ વર્લ્ડ કેમલિડ્સ કહેવાય, જેમાં આધુનિક લામા, અલ્પાકાસ, ગુઆનાકોશ, બરાબર છે, આ જે બધા છે, પછી વિકુનાશ, આ બધાનો સમાવેશ આમાં થાય છે. ઓકે, તો એ યાદ રાખજો. યુનાઇટેડ નેશન્સની વાત કરીએ તો ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને પિસ્તાલીસમાં એની સ્થાપના. ચોવીસ ઓક્ટોબરને યુનાઇટેડ નેશન્સ દિવસ કહેવાય અને બીજો પણ એક દિવસ કહેવાય, તમારે કહેવાનું છે. હેડક્વાર્ટર ન્યુયોર્કમાં છે અને એન્ટોનિયો ગ્યુટરેસ છે એ તેના સેક્રેટરી જનરલ છે. તાજેતરમાં યોજાયેલ પ્રથમ ખેલો India para games, actually આ પેરા ગેમ્સમાં કયા રાજ્યએ સૌથી વધારે મેડલ જીત્યા છે? તો જવાબ શું આવશે? હરિયાણાએ સૌથી વધારે મેડલ જીત્યા છે. તો ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ છે એનું સમાપન થઈ ગયું. હરિયાણાએ ટોટલ એકસો ને પાંચ મેડલ મેળવ્યા છે, જેમાં ચાલીસ ગોલ્ડ, ઓગણચાલીસ સિલ્વર અને છવ્વીસ બ્રોન્ઝ. સેકન્ડ નંબર ઉત્તર પ્રદેશ, પચીસ ગોલ્ડ, ત્રેવીસ સિલ્વર, ચૌદ બ્રોન્ઝ, બાસઠ મેડલ. ત્રીજા નંબર પર તમિલનાડુ, વીસ ગોલ્ડ, આઠ સિલ્વર, ચૌદ બ્રોન્ઝ ત્રીજા નંબર પર. અને છેલ્લા દિવસે કેરળના સીપી ફૂટબોલમાં તમિલનાડુ સામે સાત જીરોથી પ્રભાવશાળી જીત હાંસલ કરી, બરાબર છે, કેરળે. ટેબલ ટેનિસની વાત કરીએ, પુરુષોની વર્ગ ચાર કેટેગરીમાં હરિયાણાના સુમિત સહેગલે ફાઇનલમાં ગુજરાતના રમેશ ચૌધરીને ત્રણ ઝીરોથી હરાવ્યા, ગોલ્ડ મેડલ જીત્યો. બત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના ચૌદસો પચાસથી વધુ પેરા એથ્લીટ્સે પ્રતિષ્ઠિત ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સમાં ભાગ લીધો, જેમાં સાત વિષયોમાં કાર્યક્રમ હતા, એટલે સાત રમતો હતી. તમને ખબર છે કે એનો માસ્કોટ શું રાખવામાં આવ્યો હતો? જો ખબર હોય તો તમે કમેન્ટમાં લખો, ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનો માસ્કોટ. અને આ પ્રથમ આવૃત્તિ છે, ખાસ યાદ રાખજો. હવે આપણા ગુજરાતનું જે આર્થિક કેપિટલ કહી શકાય સુરત, આ સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જાહેર કરવાની દરખાસ્તને મંજૂરી મળી ગઈ છે. તાજેતરમાં જે આપણી કેન્દ્રીય કેબિનેટ છે એણે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકે જાહેર કરવાની દરખાસ્તને મંજૂરી આપી દીધી છે. હવે સુરત એરપોર્ટ માત્ર આંતરરાષ્ટ્રીય મુસાફરો માટે પ્રવેશ દ્વાર જ નહીં બને, પરંતુ વિકાસશીલ હીરા અને કાપડ ઉદ્યોગો માટે સીમલેસ નિકાસ અને આયાત કામગીરીની સુવિધા આપશે. તમને ખ્યાલ હોય તો વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ ડાયમંડ બુર્સ, બરાબર, એ પણ ત્યાં આવેલી છે. રિસન્ટલી એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, કોણે કર્યું છે તમારે કહેવાનું છે કમેન્ટમાં. સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જો, જો યાદ રાખજો, ઓગણીસો ને એકાણુંમાં છવ્વીસ જાન્યુઆરીના રોજ આપણા ગુજરાતનું પ્રથમ ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું હતું અમદાવાદ, જેનું નામ છે સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો આને જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો આપ્યો એ આર્થિક વિકાસને વધારવો, વિદેશી રોકાણ આકર્ષવું, રાજદ્વારી સંબંધોને મજબૂત કરવા માટે સર્વોચ્ચ મહત્વ કહી શકાય.
પેસેન્જર ટ્રાફિક, કાર્ગો ઓપરેશનમાં વધારો થવાથી એરપોર્ટનો આંતરરાષ્ટ્રીય હોદ્દો પ્રાદેશિક વિકાસને નોંધપાત્ર પ્રોત્સાહન આપશે. સુરતમાં આખા ભારતમાં સૌથી ઊંચામાં ઊંચી સરકારી બિલ્ડિંગ બનશે. સુરતમાં ભારતનો પ્રથમ સ્ટીલ સ્લેગ રોડ છે. સુરત છે એ ભારતનું બીજા નંબરનું સૌથી સ્વચ્છ શહેર છે, પ્રથમ નંબર ઇન્દોર. સુરત છે આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પ્રથમ વોટર પ્લસ સિટી છે. તો આ બધી સુરતની બાબતો છે જે તમને યાદ રાખવાની છે, પરીક્ષામાં ક્યાંક તમને પૂછાય. આપણા ગુજરાતના નાગરિક ઉડ્ડયન મંત્રી મુળુભાઈ સોરી બળવંતસિંહ રાજપૂત અને કેન્દ્રીય તમને પૂછે જ્યોતિરાદિત્ય સિંધિયા છે. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું જે ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ છે ને એ પણ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો મિત્રો એક લાઇક કરી દો, ફ્રીમાં જ થાય છે. તમારા મિત્રો જોડે શેર કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં વિજય હજારે ટ્રોફી બે હજાર ત્રેવીસનું ટાઇટલ કોણે જીત્યું છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે હરિયાણા. કોણ જીત્યું છે? હરિયાણા જીત્યું છે. તો સૌરાષ્ટ્ર રાજકોટમાં આવેલું છે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમ. તો ત્યાં ખાતેની ઐતિહાસિક ઘટનાની વાત કરીએ, હરિયાણાએ બે હજાર ત્રેવીસનું વિજય હજારે ટ્રોફીમાં વિજય મેળવ્યો છે અને રાજસ્થાને રાજસ્થાન પર ત્રીસ રને વિજય મેળવ્યો છે. પ્રથમ વખત એનું ટાઇટલ જીત્યું છે. એમાં જે સુમિત કુમાર છે એમણે જોરદાર પ્રદર્શન આપ્યું છે, ઓલરાઉન્ડર પ્રદર્શન આપ્યું, એના કારણે એમણે પ્લેયર ઓફ the match અને પ્લેયર ઓફ the series બંનેના એવોર્ડ આપ્યા છે. સોથી વધુની સ્ટ્રાઇક રેટ પર એકસો ત્યાસી રન બનાવ્યા છે. દસ મેચોમાં અઢાર વિકેટો લીધી છે. એટલે હરિયાણાની જીતમાં સુમિત કુમારનું યોગદાન બહુ જબરજસ્ત કહી શકાય. હવે વિજય હજારે ટ્રોફી આમ જોઈએ તો મૂળ રીતે રણજી વન ડે ટ્રોફી તરીકે ઓળખાય છે. આપણું બીસીસીઆઈ છે, Board of Control for Cricket in India, એના દ્વારા આયોજિત વાર્ષિક મર્યાદિત ઓવરોની ક્રિકેટ સ્થાનિક સ્પર્ધા છે. તેમાં રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની ટીમો સામેલ છે જે રણજી ટ્રોફીમાં ભાગ લે છે. આ ટુર્નામેન્ટની શરૂઆત ઓગણીસો ત્રાણું ચોરાણુંમાં સિઝનમાં થઈ, પરંતુ તે બે હજાર બે ત્રણ સુધી ઝોનલ સ્તરે રમાતી હતી. પછી એને વિસ્તૃત કરીને આખા રાષ્ટ્રીય સ્તરે કરી દીધી છે. બે હજાર સાતમાં નામ બદલીને વિજય હજારેનું માન આપવામાં આવ્યું. બે હજાર ચારના ડિસેમ્બરમાં વિજય હજારે છે એમનું નિધન થયું હતું. ઓકે, તો આ યાદ રાખજો. ઓકે, ચલો બીસીસીઆઈની વાત કરીએ, Board of Control for Cricket in India, તો એની સ્થાપના ઓગણીસો ને અઠ્યાવીસમાં થઈ અને રોજર બિન્ની એના અધ્યક્ષ છે, જય શાહ એના સચિવ છે. હેડક્વાર્ટર વાનખેડે સ્ટેડિયમ મુંબઈ આવેલું છે, જ્યાં રિસન્ટલી સચિન તેંડુલકર છે એમની પ્રતિમા મૂકવામાં આવી છે. GIFT City India International Bullion Exchange પર ચાંદીનું ટ્રેડિંગ શરૂ થઈ ગયું છે. તમને ખ્યાલ છે કે આપણા ગાંધીનગરમાં આવી છે Gujarat International Finance Tech City એટલે ગિફ્ટ સિટી, એમાં આવેલું છે ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ, જેમાં સોનાનું ટ્રેડિંગ તો ચાલુ હતું, એમાં તાજેતરમાં ચાંદીનું ટ્રેડિંગ શરૂ કરવામાં આવ્યું છે. ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જની વાત કરીએ તો ચાંદીના ટ્રેડ શરૂ થવાથી જ્વેલર્સ માટે સિલ્વર ઇમ્પોર્ટ કરવાનું સરળ બન્યું છે. અને Director General of Foreign Trade ઓક્ટોબરમાં ચાંદીની આયાત નીતિમાં સુધારો કરીને International Financial Service Centre Authority દ્વારા માન્ય લાયકાત ધરાવતા જે પણ જ્વેલર્સ છે એમને આ આઈઆઈબીએક્સ મારફતે ચાંદીની આયાત કરવાની મંજૂરી આપતા ઓક્ટોબરમાં નોટિફિકેશન બહાર પાડ્યું હતું. હાલમાં તો અહીંયા સોનાનું ટ્રેડિંગ થઈ રહ્યું છે, હવે ચાંદીનું પણ થશે, બરાબર છે. તમને ખબર છે GIFT City, Gujarat International Finance Tech City, જેના જેના એમડી છે તપન રે, ચેરમેન છે હસમુખ અઢિયા, જેઓ આપણા સીએમ છે ને, સત્તરમા નંબરના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના તેઓ અંગત સલાહકાર છે. તમારા માટે એક પ્રશ્ન, એક દેશ છે ને, એ દેશનું જે નિફ્ટી છે ને એ રિસન્ટલી ગિફ્ટ સિટીમાં શિફ્ટ થઈ ગયું છે, એને ગિફ્ટ નિફ્ટી નામ આપવામાં આવ્યું છે. તમારે કહેવાનું છે શું નામ છે, કયું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, પ્રથમ લોકસભાની રચના ક્યારે કરવામાં આવી હતી? તો ઓગણીસો ને બાવનમાં. અત્યારે સત્તરમા નંબરની ચાલે છે, જેના સ્પીકર છે ઓમ બિરલા, બરાબર છે. અને ગણેશ ગણેશ માવળંકર હતા જેઓ પ્રથમ સ્પીકર હતા. નીચેના પૈકી કઈ જોગવાઈઓ હેઠળ જીએસટી કાઉન્સિલની રચના કરવામાં આવી છે? તો બસો સત્તાણું એ અનુચ્છેદમાં સુધારો. રાષ્ટ્રપતિ સંસદમાં મહત્તમ કેટલા સભ્યોની નિમણૂક કરી શકે છે? તો પહેલાં બાર, પહેલાં ચૌદ હતા, હવે બાર થઈ ગયા છે. ફક્ત રાજ્યસભામાં બાર, બરાબર છે. વિદ્વાન હોય, કલા, સાહિત્ય, સ્પોર્ટ્સ, બરાબર, ફિલ્મો ત્યાંથી. અને લોકસભામાં જે બે એંગ્લો ઇન્ડિયન હતા એ નાબૂદ કરવામાં આવ્યું છે. મુખ્ય માહિતી કમિશનર અને માહિતી કમિશનરની નિમણૂક કરવા સારું રાષ્ટ્રપતિને ભલામણ કરવા માટેની સમિતિના અધ્યક્ષ કોણ હોય? તો one and only prime minister. લોકસભાના પ્રથમ સ્પીકર હમણાં જ મેં તમને ગણેશ વાસુદેવ માવળંકર હતા.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, અંબાજી તીર્થધામ કઈ પર્વતમાળામાં આવેલું છે? અરવલ્લી પર્વતમાળામાં આવેલું છે અને બનાસકાંઠા જિલ્લો, દાંતા તાલુકો. કચ્છ જિલ્લામાં આવેલા પાંધ્રો વિસ્તારમાંથી શું મળી આવે છે? તો લિગ્નાઇટ કોલસો મળી આવે છે. પાલનપુર નજીક આવેલી દાંતીવાડા ખાતે કઈ નદી પર બંધ બાંધવામાં આવ્યો છે? તો બનાસ નદી પર. જેસોરની ટેકરીઓ કયા સ્થળોની વચ્ચે આવેલી છે? તો દાંતા અને પાલનપુર. એસિડિક જમીનને તટસ્થ કરવા કયો પદાર્થ ઉમેરવામાં આવે છે? તો લાઇમ ઉમેરવામાં આવે છે. શું ઉમેરવામાં આવે છે? લાઇમ. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા સવાલોના જવાબો. પ્રથમ સવાલ, ગુજરાત લિટરેચર ફેસ્ટિવલની દસમી આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો જવાબ છે ગુજરાત યુનિવર્સિટી. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કઈ આઈઆઈટીએ પાણીમાંથી આર્સેનિક અને મેટલ આયનો દૂર કરવા માટે અમૃત ટેકનોલોજી વિકસાવી? આઈઆઈટી મદ્રાસ. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો કે ભારતનું સૌથી જૂનામાં જૂનું અને સૌથી મોટામાં મોટું મ્યુઝિયમ છે એનું નામ શું છે? અઢારસો ચૌદમાં એની સ્થાપના થઈ હતી, the Indian museum. શું નામ છે? જે કોલકાતામાં આવેલું છે, પશ્ચિમ બંગાળ. સેકન્ડ પ્રશ્ન છે, ગોવા સ્થાપના દિવસ ક્યારે? ગોવા રાજ્યની સ્થાપના ત્રીસ મે ઓગણીસો ને સિત્યાસી, એટલે ત્રીસ મે ગોવા સ્થાપના દિવસ. ત્રીજો પ્રશ્ન, ડીઆરડીઓના અધ્યક્ષનું નામ શું છે? તો સમીર વી કામત. ચોથો પ્રશ્ન છે, યુનાઇટેડ નેશન્સનો સ્થાપના ચોવીસ ઓક્ટોબર, એટલે એને યુએન દિવસ કહેવાય. ચોવીસ ઓક્ટોબરને પોલિયો દિવસ પણ કહેવાય છે. પાંચમો પ્રશ્ન, ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ એની પ્રથમ આવૃત્તિનો માસ્કોટ હતો ઉજ્જવલા, ઉજ્જવલા નામની ચકલી. છઠ્ઠો પ્રશ્ન, ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું. સાતમો પ્રશ્ન કે ગિફ્ટ સિટી છે એમાં સિંગાપોર છે, સિંગાપોર નિફ્ટી એ શિફ્ટ થઈ ગઈ, એટલે હવે એનું નામ ગિફ્ટ નિફ્ટી થઈ ગયું છે. અને સિંગાપોરના પ્રેસિડેન્ટ જે નવા બન્યા એ આપણા ભારતીય મૂળના છે, થર્મન શણમુગરત્નમ એમનું નામ છે. એ પરીક્ષામાં પૂછાઈ શકે છે. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ સવાલ, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે ત્રણ દિવસના વાર્ષિક સાહસ પ્રવાસન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા વિશ્વની સૌથી મોટી corporate office Surat Surat diamond બુર્સનું લોકાર્પણ કરવામાં આવ્યું? જવાબ તો તમને આવડે જ, આશા રાખું બધા મિત્રો જવાબ આપશે. બરાબર છે મિત્રો, તમારા માટે જવાબ આપો, મારા માટે ના આપો. પરીક્ષામાં તમને પૂછાશે તો તમને આન્સર તમે આપ્યો હશે તો થોડી પ્રેક્ટિસ થશે. ઓકે, તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા જે ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.